અમદાવાદમાં ગરમી વધતા બપોરના 12થી 4ના સમયગાળામાં 100 જેટલા ટ્રાફિક સિગ્નલોને બ્લિંકિંગ પર મૂકવાનો નિર્ણય લેવાયો છે. એટલે કે આ સિગ્નલોને 12થી 4ના સમયમાં ખુલ્લા મૂકવામાં આવશે.
સમર સિઝન ચાલુ થઈ છે અને ગરમીનું પ્રમાણ વધુ છે અને ગરમીના પ્રમાણને લીધે બપોરનો ટાઈમ ખૂબ જ ગરમ હોય છે, તો એ સમય દરમિયાન 12 વાગ્યાથી 4ની વચ્ચે જે સિગ્નલો છે એ બ્લિંકર્સ કરવાના નિર્ણય લેવામાં આવેલ છે અને yellow, orange, red zone declare થાય એ દરમિયાન એ પરિસ્થિતિ અનુસાર આપણે એ સિગ્નલો ને બ્લિંકર્સ મોડ પર રાખીશું, જેથી વાહન ચાલકોને બિનજરૂરી ગરમીમાં ઊભા નહીં રહેવું પડે અને એને રાહત થાય. સાથે સાથે આપણે દરેક જે પોઈન્ટો છે, 100 જેટલા જંકશનો છે, તો એના ઉપર પોલીસના માણસો તો હાજર રહેશે જ અને પોલીસના માણસોને પણ ડિહાઇડ્રેટ નહીં થાય એના માટે આપણે એની મેડિકલી વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.